મારું ફોન ફૂલ થઈ ગયું, પાણી ભરાઈ ગયું, મારી હિંચકી કાઢવું પડશે, પંખા નીચે રાખવું પડશે. હેલો મિત્રો, તો તમારું બધાને સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. અને આજે આપણો બ્લોગ નંબર 4. તો બ્લોગ નંબર 4માં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બ્લોગની સ્ટાર્ટિંગમાં તમને કહી દઉં કે અત્યારે વાગમ થયા 11:30 જેવું થયું, 11:30 11:45 જેવું થઈ ગયું. અને ઓલી બે વયું ગયું છે સ્કૂલે, એટલે કે 11 વાગ્યાનો સ્કૂલનો ટાઈમ હોય ને અત્યારે તો 11ની વયું ગયું. પછી હું થોડું કામ કરતી હતી મારું, એટલે પછી મેં એનો બ્લોગ નથી લીધો. એટલે એ આવશે ત્યારે તો 5:30 વાગે સાંજે આવશે. એ મુહૂર્ત આપણે કેટલી વાર બ્લોગ કન્ટિન્યુ કરી નાખશી. અને બ્લોગ નંબર 4માં તમે કન્ટિન્યુ બન્યા રાખજો, કારણ કે મારે થોડું કામ છે એટલે હું થોડીક હમણાં બ્રેક પછી મળું, પણ તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે અમારા ભૂમિકાબેન અને અમારા ડિમ્પલબેન બે નિશાળેથી આવી ગયા છે. ભૂમિકાબેનને પકડીને બ્લોગમાં લેવા પડે છે, કારણ કે બહુ ભાગ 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 કરે છે. જાઓ ભાગો, ભાગી લ્યો, કેટલું ભાગશો?
ચલો.
ભાગ મિલખા ભાગ નહીં, ભાગ ભૂમિકા ભાગ. આય ભૂમિ અહીંયા તો એ વહી ગઈ વાય રે. અમારા ડિમ્પુબેન ટીચર બની ગયા આવીને તરત જ. કા બેન? અહીંયા એ કઈ મને કોઈ જવાબ જ ન આપે, બોલ.
अरे कहना क्या चाहते हो?
હમારી તો કોઈ ઇજ્જત હી નહીં હે.
આ તો હું તારા વિરોધમાં આવું એટલે હો જવાબ વયે દીધો.
ઓહો,
ચલો, આઈડિયા છે બધાય પાસે?
નથી ટીચર અમારી પાસે.
છે ને?
ના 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 ના
ચલો ધાટો ધાટો હોમવર્ક દેવાનું છે. આપણે હોમવર્ક કેવું કર્યું એ દેવાનું છે.
ના. ઓકે સારું, હાલો ડિમ્પલ ટીચર હોમવર્ક દઈ દે ત્યાં તમને જમવાનું કહી દઉં.
ચલો
જમવામાં આવી જાય છે ને, બનેલું છે ગાંઠિયાનું શાક અને ગલકાનું શાક. જો આવી રહ્યું આમાં ગાંઠિયાનું શાક અમારે, અને આમાં છે ગલકાનું શાક. આમ જો, અને રોટલા, રોટલી, લાડુઓ, ડિમ્પુબેનનું માખણ. જો ડિમ્પુનું માખણ, ડિમ્પુનું દહીં, ડિમ્પુ હાટું લાડવા, એ ત્રણ વસ્તુ એની ફેવરેટ છે. અને એ ત્રણેય એને જોઈ જોઈને જોઈ. કાલ પરમદી લાડવાનું ઓલો દહીં પૂરું થઈ ગયું ને તો, અને પાછું ઘરનું દહીં ન ભાવે મેડમને, વેચાતું દહીં ભાવે. લાડવા પૂરા થઈ ગયા, પપ્પા લાડવા, પપ્પા લાડવા, એટલે મારા પપ્પા ગયા હતા બહાર તો લેતા આવ્યા હે લાડવા ને એવું બધું. અને માખણ જોકે તો હોય જ ઘરમાં, સાઈઝ ફેરતા હોય એટલે.
એ
અને દહીં છે ને અમારું ઘરનું એને ન ભાવે, વેચાતી જે ડેરી મળે ને એ દહીં જ મેડમને ભાવે.
આ એસ
કેમ બેન તમને એ જ દહીં ભાવે, ઘરનું દહીં કેમ નથી ભાવતું તમને?
કેમ કે છે ને ડેરીનું દહીં હાવ હાવ એટલે હાવ મોરું ને આ ઘરનું દહીં બહુ એટલે બહુ થાટું હોય.
જૂઠું બોલે, અમારું ઘરનું દહીં મોરું હોય પણ એ મેડમને હે ને ભાવે નહીં, બીજું કાંઈ વાત જ નથી.
ઓય તો ઈ તો જો ને તો થાટું જ હોય.
હાલતી થાને ખોટાડી છે, અમારું ઘરનું દહીં મોરું હોય પણ એને કંઈ કીધું હોય તો આપણે મોરું કાઢી લે, બાકી છાશ બધાને ખાટી ભાવે તો એટલે છાશ ને એવું બધું, એટલે દહીં ખાટું કરવાનું હોય, એટલે એવી રીતે હોય તો સારું.
ચલો એક આ મારી ભૂલ છે.
હાલો જમી લઈએ, અમારે બધાની એટલે પાયરી લાગશે, થોડીક વાર પછી મળી.
હાલો બધાને ભૂલી જાઓ, બંધ કરતા તમારે વાર નહીં લાગે.
તો જો અત્યારે અમારા ઘરે પધારીએ છીએ મારા મોટા ભાઈ. જઈએ.
Excuse me, hi hi. આમાં ડીમ્બુ બેન ઉઠી ગયા છે, ઉઠીને તરત જ ન્યા ગયા અને અમારે કરવાની રીલ શૂટ કરવા. હાલો હાલો ભાઈ હાલો. જો ગાંડા ગદોડે ગાંડી. હાલો હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો બેન. ટાટા કહી દો, નથી લઈ જાવી. જ્યારે હોય ત્યારે નકરો દેકારો જ કરે છે. એ નથી લઈ જાવી, એ ગાંડી છે. હેલો કેમેરામેન, હાલો. હે તું ક્યાં આવે? તને નથી આવું, વઈ જજા પાછી અંદર. એવું હે, કોક શૂટિંગ જોવા વાળું હોવું જોઈએ એમ ને. આમ જો મારો ભાઈ તો જો અમારા ફોનમાં હે ને અંદર કેમેરાની અંદર ઠેઠ ને પાણીની જાય વહી ગઈ હતી બરોબર ને. વરસાદે તો બહુ કરી, તો લાઇટ બંધ થઈ ગઈ. લાઇટ ચાલુ કરી નાખો. આ બે જો. એ ભાઈ આપણે રીલ શૂટ કરવાની છે, રિક્ષા લઈને જ જવાનું કે.
હાલો જાઓ.
હાલો તમારો ફોન તમે.
પડી જાય.
હારું હાલો, રીલ ઉતારી લઈને પછી મળી થોડીક વાર પછી.
ડિમ્પુ વિડીયો ઉતાર આમ.
આ રિક્ષા ખાતી નથી, ઓલું કરી દે તો આમાં ઓલું શું કરવાનું હોય?
આ કોને નંબર લગાવ્યા?
હા થઈ ગઈ. બાહુબલી.
બાહુબલી. તમને ફોન કરનાર.
હવે બરોબર ડન જોઈ લે તો એકવાર લોકેશન 4K માં વયું જાય, કારણ કે એમાં પ્યોર બધું આવે.
હા,
આ રહે ને તો 4K ન કરતો એટલે ન જાય કઈ. આડું ઉતારો, આડું જ ઉતરે છે તો વાંધો નહીં. આવી ગયો ને પાછો.
4K ક્યાં?
કેમ હાલતું?
4K થઈ ગયો.
હું જોતો શું થયું? હાલો પકડો તો કેમેરામેન, કેમેરામેન. તો અમારા બે વિડીયો, બે રીલ્સ, બે રીલ્સ વિડીયો કમ્પ્લીટ થઈ. ફડાકા ભેગી જાય છે અને એક મારીશ. હું બોલતા હતા હવે તમે બોલો.
બે video complete, like follow share કરી દેજો.
આ હે ને મારો ભાઈ છે ને હાવ એટલે હાવ ખોટાડો. મને એક વાર થાય કે એક મારવાને
એ
એને મેં કીધું નું કીધું કે તું બ્લોગ શૂટ કરજે, બ્લોગ શૂટ કરજે, બ્લોગ શૂટ કરજે, બ્લોગ શૂટ કરજે. કેટલી વાર કીધું કે આપણે ચેનલ બનાવી અને કેટલો ટાઈમ થયો છે કે
ઘણું થઈ ગયું, મહિનો ઉપર થઈ ગયું.
મહિનો,
હા તો
3-4 મહિના બોલ.
હા, 3-4 મહિના બસ.
હા ડન.
ડન.
તો હજે શું કર્યું તે ચેનલનું કે
બસ હવે થોડાક દીમાં જ આવે છે ચેનલમાં.
હવે ગોટાળો હે હાવ, એટલે હાવ એક નંબર.
2-3 દીમાં આવી જાય છે ગાઈસ.
અને નો આવ્યો તો?
અરે ફાઇનલ ડન, આવી જ જાય છે 2-3 દિવસ.
નો આવ્યો તો શું કરે? અને નો આવ્યો તો?
આજે શું વારે?
નો આવ્યો આવી જાય હે બુધવાર.
બુધવાર.
હાલો
રવિવારે ફાઇનલ આવી જાય છે.
ઓહ, હજી રવિવારે ઠેઠ. વાહ,
હમણાં આવી જાય છે રવિવાર. તો આજે શું વાર? બુધવાર. 3-4 દિવસ વારે.
એટલે 3-4 દીમાં એક બ્લોગ ઉતરે. કેવો મારો કઈ નહીં. હારું હાલો, રીલ શૂટ કરવા માંડી. મારો ભાઈ નહીં બકવા દે મને તો એમ કે ઘર ભેગું થાને ભાઈ હવે. નો
નો
એક્સક્યુઝ મી.
રીલ્સ ઉતારવા
અલ્યો ભાઈ, ચાલુ કરીને રાખ દે પીછા. હેલો, તો આપણે ટોચ કરવાની છે. હાલ તો જોઈને
દિવસમાં
આપણે નથી કરતા, વાદળામાં થાય છે. શું કરું? હાલો હાલો ભાઈ, હાલો, બ્લોગ પછી શૂટ કરી થોડીક વારમાં. પૈસા પહેલા લઈ લે રાકેશના.
હું પૈસા છે હાલો.
એ અહીંયા મીંડે.
હા ભાઈ, તો કહી દેતો તો 10 રૂપિયા આપીશ.
ભાઈ તને ખબર છે વરસાદ આવે ત્યારે આ વીજળી કેમ થતી હશે?
ના, મને નથી ખબર.
ના, મને નથી ખબર, તું કે ને. આમ હાલ બોલ.
ના, મને નથી ખબર, તું કે ને.
ભગવાન હે ને લાઈટ કરીને જોતા હોય કે બાકી નથી રહી ગયું ને પલરવાનું. ના, ભૂલાઈ ગયું, આમ નતું ઈ. તો જો ફાઇનલી મારા ભાઈ સાથે મારે રીલ શૂટ કરવાની હતી, બધી રીલ શૂટ થઈ ગઈ. અમારા જે કોમેડી વીડિયો ઉતાર્યા એટલે રીલ નથી કરી. એ બધા વિડીયો તમારે જોવાની તો નીચે આઈડી મેન્શન કરેલી છે, કોમેડિયન ગુજ્જુ 09, એમાં આવી જાય તો બધા સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. અને આમ જો મારો ભાઈ, શું કહેવાનું થાય છે તમારે? બરોબર છે, નકરો ફોન જ જોયા જોયા કરે. આપણે કેટલા ટાઈમ ત્યાં વાત થઈ હતી એની એ કે બ્લોગ આવશે, એ બ્લોગ આવશે, એ બ્લોગ આવશે, એ પણ હજી એનો બ્લોગ એક આવ્યો નથી. બ્લોગ તો જો મૂકો, એની એક શું કે આપણે નનકી રીલ કરી એ નથી આવી યુટ્યુબ માં. ગોતી લે તમ તારે. ચલો રસોઈ બનાવવાની તો ફટાફટ રસોઈ બનાવવાની. અને આમાં અમે આવ્યા ને રીલ શૂટ કરી ત્યાં અમારા અંકિતા બેન ની તબિયત ખરાબ થઈ ગઈ હતી. શું થયું બેન બા? હે, શું થયું? અમે રીલ શૂટ કરવા ગયા તો ઓછું લાગી ગયું. હે, તને ન લઈ ગયા તો ઓછું લાગી ગયું. તને લઈ જાવ ઓલી વખતે તને લઈ જઈશ બસ. ભૂમિ દીદી આવી હતી, પૂછી કેટલી થાકી ગઈ બિચારી, ઘડીએ વળી આમથી આમ ને આમથી આમ કરતી હતી. તું આવી હોત તો વધારે થાકી જાત.
અત્રે સુઈ જાઓ હો, થોડીક વાર. દવા પી લીધી એટલે તાજી તાજી થઈ ગઈ હો. હવે તાવ નથી દેખાતો એને હો. થોડીક વારમાં મળું પછી તમને બધા. તો જો અત્યારે આપણે મસ્ત મજાનું વારું રેડી કરી વાર્યું હોય ને, વારુમાં જમવામાં બનાવેલું છે, જે મેં બનાવેલું છે કઢી. જો કઢી હે, પછી આમાં ખીચડી હે, પછી રોટલી, છાશ એવું બધું છે. અને અમારા મીરાબેન સુઈ ગયા છે. કેમ સુઈ ગયા છો મીરાબેન? મારો કેમેરો કેમ હમણાંથી આમ બહુ દગો દે છે. હમણાં આજ બપોરે હેન રીલ ઉતારતો હતો ને ત્યારે હેન મારા કેમેરાની અંદર હેન પાણીની છાઈ વહી ગઈ હતી. વોટરપ્રૂફ નથી કઈ મારો ફોન.
મેં કીધું વોટર.
ભૂમિ કે એમાંય પછી ભૂમિ મને કહે કે હે ને તારો ફોન ટીપણામાં નાખી દઉં બોલ, એવું કહેતી હતી આ છોકરી.
તો આ ફોન પૂરો થઈ જાય.
તો જોવું પડે મારે.
મારો ફોન ફૂલ થઈ ગયું, પાણી ભરાઈ ગયું, એમાં ઈ ઓલા હીટથી કાઢવું પડશે, પંખા નીચે રાખવું પડશે. કા
એવું કેવું પડે, પણ એવું ન થયું, કારણ કે હે ને અમે લોકોએ હે ને ફોનને એવું કઈ થવા જ ન દીધું, બરાબર ને? એટલે આ બધું તો એવું હતું એમનું.
આજે રાંધવામાં છે, હાલ રાંધવાનું કહી દઉં.
અંકિતાબેન સારું થઈ ગયું તમને? સારું कैसा लगा? अच्छा हो गया आपकी तबीयत? ચલો અંકિતાબેન કી તબિયત કહી દયો મીરાબેન.
હાલ હું રાંધવાનું કહી દઉં. આજે બની છે ખાવામાં જો કઢી અસલ મજાની દેખાય છે,
ઉભા રહ્યો તો 2 મિનિટ, ઝાંખું પડી ગયું. બોલો.
અસલ મજાની કઢી છે. પછી આમાં છે છાશ, આમાં છે રોટલી, આ રોટલી છે, આ છે ખીચડી, આમાં છે લાડવો.
હા એવું બધું છે તો સારું. હાલો ભૂમિ, મારે થોડુંક હે ને કેમેરો ઓન કરવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ, ભૂલ, થોડુંક મોડું થઈ ગયું, ત્યાં અહીંયા થઈ ગયું. હું આ કરવાનું હતું મહાભારત, મહાભારત ને કે રામાયણ? હે ટીવી ધીરું કર.
ભગવાન કે દર્શન કરને.
બોલ, રામાયણ થયું કે મહાભારત થયું?
કાંઈ નથી.
થયું તું કઈક થયું તું.
બહેન યુદ્ધ, બહેન યુદ્ધ, બહેન યુદ્ધ,
હે બહેન યુદ્ધ. વાહ અંકિતા વાહ, નવું નામ દઈ દીધું. બોલતે એકવાર,
બહેન યુદ્ધ.
બહેન યુદ્ધ. વાહ, કેવું નવું નામ દઈ દીધું. જો કે બધા ઘરમાં થતું હોય કા મીરુ? મીરુએ કર્યું તું આ યુદ્ધ. તો જો એમાં એવી હતી મેન વસ્તુ તમને કહી દઉં, અમે આટલી બધી રીલ શૂટ કરી લીધી.
મહેનત કર્યું,
હે
મહેનત કર્યું. આનું
ઓકે ઓકે, હાલો મને મારી વાત કન્ટિન્યુ કરવા દે. એમાં એવું હતું કે આટલી બધી રીલ શૂટ કરી લીધી ને એક મિસ્ટેક થઈ ગઈ મારાથી. જો આ કાનનું બુટિયું જ મેં પહેર્યું નતું, આખી જેટલી કેટલી 7-8, 7-8 તો નહીં, 4 અહીંયા 1 2 અહીંયા, એટલે 5-6 રીલું શૂટ કરીને એ મારા બુટિયા વગર, એક કાનમાં બુટિયું પહેરેલું ને એકમાં નથી. તમે બધા ચેક જોઈ જો એક હરખી રીતે દેખ, જો કે દેખાય ને વાળ આડા આવી જાય, પણ હે ને એવી રીતે થયું. અત્યારે ઘરે આવી મારી મમ્મી કહેતી બુટિયું પહેર્યું તો જોવું તો બુટિયું ફ્રીજ ઉપર પડ્યું હતું. તો એવી રીતે થયું હતું, કંઈક ફની મોમેન્ટ થઈ ગયો તમારી હારે, એવું થયું ને કા ભૂમિ? બરોબર ને? સાચું ને? જાણે મોઢા મગ ભર્યા હોય ને આમ કે હેને સ્પ્રિંગ ફિટ કરી દીધી હોય ને ઓલા ડાગલા ન થતા આમ કરતો એવી રીતે કરતો. હે હું શું હે ના બોલતો.
કાંઈ નહીં, મેં નથી.
અચ્છા, ત્યાંય નથી પહેર્યું. અમે બે સેમ સેમ થઈ ગયું. કઈ નહીં, સારું હાલો, મારો આજનો આખો દિવસ કંઈક આવી જ રીતે હતો અને આજ સાથે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને આજનો વીડિયો આપણો આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આ ચેનલને. અને જે નીચે મેન્શન કરેલી રહીને આપણી કોમેડિયન ચેનલને બેયને આ બ્લોગ પૂરો થઈ જાય એટલે ફટાફટ એકવાર વિઝિટ કરીને ચેક કરતા આવજો કેવા લાગે છે અમારા બ્લોગ, અને કમેન્ટ કરતા આવજો એ કોમેડી વીડિયો. ઓકે, અને આ વીડિયો મેં સારી એવી કોમેન્ટ કરી દેજો. આશા છે કે ગમ્યું હોય તો બાય બાય, સીટા સી ઓલ કઈ કે સાંભળી લ્યો. બોલો બોલો.
કાંઈ નહીં.
સારું હાલો, bye bye, tata, see you, subscribe.